મહીસાગર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળ્યો. ઠંડીનું પ્રમાણ નોંધપાત્ર રીતે વધતા સમગ્ર જિલ્લો ઠંડોગાર બન્યો છે. હાડ થીજવતી ઠંડીને કારણે જનજીવન પર તેની અસર થઈ રહી છે અને ઠંડીથી રાહત મેળવવા માટે લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર તાપણા સળગાવીને લોકો ગરમાવો મેળવી રહ્યા છે. ખાસ કરીને સવાર અને રાત્રિના સમયે ઠંડીનું પ્રમાણ વધુ રહે છે, જેથી લોકો ગરમ કપડાં, સ્વેટર, શાલ અને મફલર પહેરીને જ ઘર બહાર નીકળી રહ્યા છે. જિલ્લામાં વધતી ઠંડીને કારણે શાળા કોલેજો જતા વિદ્યાર્થીઓ તેમજ કામ ધંધે નીકળતા નોકરિયાત લોકો વહેલી સવારમાં કાતિલ ઠંડીમાં ઠૂંઠવાતા નજરે પડ્યા. ઠંડીને કારણે ઘણા વિસ્તારોમાં લોકો સવારની કામગીરી મોડેથી શરૂ કરી રહ્યા છે. હવામાનમાં આવેલા ફેરફારને લઈને આગામી દિવસોમાં પણ ઠંડી યથાવત રહેવાની શક્યતા છે કે જેથી લોકો દ્વારા જરૂરી સાવચેતી રાખીને ગરમ વસ્ત્રોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
મહીસાગર જિલ્લામાં છેલ્લા 4 દિવસથી ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે જેના કારણે તાપણું કરી ઠંડીથી રાહત મળી રહીએ છીએ. હાલ તો જે રીતે 9થી 10 ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે, ત્યારે ગરમ કપડાં અને લાકડાના સહારાથી ઠંડી ઓછી થાય એ રીતે તાપણા કરીએ છીએ. પટેલ સંજય કુમાર લક્ષ્મીદાસ.